સ્થાપક ધીરુભાઈ કપાસી પંચ્યાસી મો જન્મ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં નંદેશરી ઇન્ડસ્ટ્રીઅલ કર્મચારીઓ તથા નંદેશરી ગામના લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું વડોદરાના નંદેસરી ઇન્ડસ્ટ્રીઝ ખાતે આવેલ સોડિયમ મેટલ પ્રાઇવેટ લિમિટેડના સ્થાપક ધીરુભાઈ કપાસીનો પંચ્યાસી મો જન્મદિવસ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં નંદેશરી ઇન્ડસ્ટ્રીઅલના કર્મચારીઓ તથા નંદેસરી ગામના રહીશોએ બ્લડ ડોનેટ કર્યું હતું વડોદરાના નંદેસરી જીઆઈડીસી ખાતે આવેલી ઇન્ડસ્ટ્રીયલમાં સોડિયમ મેટલ પ્રાઇવેટ લિમિટેડના સ્થાપક સધીરુભાઈ કપાસીનો પંચ્યાસીમો જન્મદિવસ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું બ્લડ ડોનેશન કેમ્પનું ઉદઘાટન કરી શુભારંભ કરવામાં આવ્યો ઉદ્ઘાટન પ્રસંગે બીએપીએસ પૂજ્ય નારાયણ ચરણ સ્વામી અને પૂજ્ય હરિપ્રકાશ સ્વામીના સંતો નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ બાબુ પટેલ શબરી કેમિકલના ચેરમેન મોહન નાયર ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ દિલરૂબાસ ચુડાસમા સોડિયમ મેટલના એચઆર હિરેન શાહ તથા કર્મ તથા કંપનીના કર્મચારીઓ નંદેસરી જુદી જુદી કંપનીઓ પ્રતિનિધિઓ કર્મચારીઓ તથા નંદેસરી ગામના સરપંચ સહિત નંદેસરી ગામના રહીશો ઉપસ્થિત રહ્યા હતા મેગા બ્લડ ડોનેશન કેમ્પ એસએસસી બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવ્યો હતો આ બ્લડ કેમ્પમાં નંદેસરી જીઆઈડીસીની જુદી જુદી કંપનીઓના કર્મચારીઓ નંદેશરી ગામના રહીશો પર બ્લડ ડોનેટ કર્યું હતું છેલ્લા દસ વર્ષથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે ગયા વર્ષ કરતા વખતે બ્લડ મોટા પ્રમાણમાં એક હજારથી વધુ બ્લડ યુનિટ એકત્રિત થશે તેમ સોડિયમ મેટલના એચ આર હિરેન શાહે જણાવ્યું હતું રક્તદાન એટલે મહાદાન નંદેસરી ખાતે સોડિયમ મેટલમાં છેલ્લા દસ વર્ષથી સોડિયમ મેન્ટલના ફાઉન્ડર અને જીઆઈડીસી એસોસિએશનના છેલ્લા સતત દર વર્ષે એમની ઉપર આ બ્લડ કેમ્પ આયોજન કરવામાં આવે છે નંદેશરી એસ્ટેટના તમામ કારીગરોથી માંડીને ઓફિસર અને માલિક સુધી આ રક્તદાનના ના મહા અંદર જોડાય છે આજે પણ

ઘણા બધા જને ધર્મેન્દ્રસિંહ બાપુ પણ આઈ ગયા દિલુભા ચુડાસમા પણ આવી ગયા સરપંચ શ્રીઓ પણ આજુબાજુ પધારી અને જે અમને સપોર્ટ કર્યો છે એ ખરેખર દાદ છે કારણ કે આ બધાના સપોર્ટના લીધે અમે આટલું સરસ વર્ષોથી જે અમે બે હજાર ચૌદ થી આ ચાલુ કર્યું ત્યારથી આજે ઉત્તરોત્તર અમારું બ્લડ આંકડો વધતો જાય છે તમામ બ્લડ અમે એસએસસી બ્લડ બેંકને જ આપીએ છીએ આપ જેમ બધા જ પરિચિત જ છો કે એસએસસી બ્લડ બેન્ક અમારો અમારું આપવાનું દેશ એક જ છે કે જે કોઈનું નથી એ એસએસજી બ્લડ બેન્ક છે અને એમાં જે આવે છે એને બિલકુલ જરૂરિયાત હોય છે અને એને આ બ્લડ મળી જાય એ જ અમારું આ યુનિટ અને અમારું હાલોલ ગઈકાલે હલોલ યુનિટમાં પણ હતું જ્યાં અમે એકસો આઠ યુનિટનું ત્યાં આગળ ડોનેશન કર્યું છે ત્રણસો આઠ યુનિટનું ડોનેશન કર્યું છે અને અહીંયા આગળ આપણું આજે અગિયારસો જેટલા યુનિટનું આપણે અહીંયા આગળ ટાર્ગેટ છે અને મને લાગે છે જે રીતનું અહીંયા આગળ બધાનો સવારથી સૌથી પહેલું આઠ વાગ્યા થી ચાલુ થયો કેમ ત્યારથી બ્લડ ડોનેશન માટે લોકો આવી રહ્યા છે આજુબાજુના રક્તદાતાનો અભૂતપૂર્વક પ્રસિદ્ધ દેખાઈ રહ્યો છે તો અમને લાગે છે કે અમે આજે અગિયારસો યુનિટ ચોક્કસ પૂરા કરી શકીશું આજે સોડિયમ મેટલ નંદેશેરીમાં આવેલી જે કંપની છે એમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે એમના જે ફાઉન્ડર ડાયરેક્ટર છે ધીરુભાઈ કપાસી એમની બર્થ એનિવર્સરી તરીકે આજનો દિન ઉજવવામાં આવે છે એના ભાગરૂપે દર વર્ષે છેલ્લા દસ વર્ષથી આ સોડિયમ મેટલ કંપની બ્લડ સેન્ટર એસએસજી હોસ્પિટલ સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે દર વર્ષે એમનું ટાર્ગેટ વધતું ને વધતું જ જાય છે છેલ્લા ત્રણ વર્ષથી અમે એક હજારથી ઉપર યુનિટનું કલેક્શન આ એક જ યુનિટમાંથી કરીએ છીએ એમનો બીજો યુનિટ હાલોલમાં છે એમને ત્યાંથી પણ અમે ત્રણસોથી ચારસો યુનિટ દર વર્ષે કલેક્ટ કરીએ છીએ આ લોકોનો એક જ મોટિવ છે કે આ બધું બ્લડ કલેક્ટ કરી અને ગરીબ દર્દીઓ માટે વાપરવામાં આવે એટલે એક સેવાનું એક નોબલ કામ કરી રહ્યા છીએ અને આ સેવામાં જેટલા પણ લોકો સહભાગી થાય છે દરેક કંપનીઓ દરેક ડોનરો દરેકનું હું ખૂબ હૃદયપૂર્વક એસએસજી હોસ્પિટલ બ્લડ સેન્ટર વતી આભાર માનું છું